સુરતમાં વધી રહેલી ચોરી સહિતની ઘટનાઓ વચ્ચે રિક્ષામાં મુસાફરોને બેસાડીને માર મારીને લૂંટ કરનાર ટોળકીને ઉમરા પોલીસે ઝડપી પાડી ટોળકી પાસેથી લૂંટમાં ગયેલ મુદ્દામાલ સહિતની મત્તા કબજે કરી હતી. Surat પોલીસ કમિશનર તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર ટુ અને નાયબ પોલીસ કમિશનર ઝોન ચાર તથા મદદનીશ પોલીસ કમિશનર જી ડિવિઝનની સૂચના મુજબ ઉમરા પોલીસ મથકના પીઆઈ જે એ રાઠવાની સૂચનાથી ઉમરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનતા મિલકત સંબંધી અનડિટેક્ટેડ ગુનાઓ અને ચોરી કરનાર ઇસમોને પકડવા સૂચના આપી હોય, જેને લઈને પીએસઆઈ બીડી વાઘ તથા સર્વેલન્સ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે અનાર્મ હેડ કોન્સ્ટેબલ નીતેશ જગદીશભાઈ તથા અનાર્મ પોલીસ કોન્સ્ટેબલ અશોક જોધાભાઈ અને મહેન્દ્રભાઈ માલજીભાઈએ બાતમીના આધારે તથા સીસીટીવી કેમેરા ચેક કરી રિક્ષામાં મુસાફરોને બેસાડી મારામારી, મોબાઈલ ફોન તથા રોકડા રૂપિયાની લૂંટ કરી ભાગી છૂટેલા આરોપીઓ, જેમાં મૂળ યુપીનો અને હાલ પાંડેસરા આશીર્વાદ નગરમાં રહેતા આલોક કૃષ્ણમોહન ધુરિયા અને બીજો મૂળ બિહારનો અને હાલ પાંડેસરા બાપુનગર પાસે ગણેશનગરમાં રહેતા પ્રેમકુમાર સરમનસિંહ કહાર અને તેઓની સાથે બે બાળ કિશોરને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી પોલીસે નવ અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન તથા ઓટો રિક્ષા મળી લાખોનો મુદ્દામાલ કબજે કરી ચારેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.